અમારો વિડીયો જોતા પહેલા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો.
આ છોકરો ક્યાં ગયો હોય છે? આ ભીનું પાટલું છે, આ કોરું પાટલું છે, પાછું ઓલું પાટલું ભીનું, ઓલું પાછું કોરું. આ છોકરો ગયો હોય છે કી બાજુ? લાઈટ ઝટકા મારે છે કે શું છે? આ કોરું ને ભીનું, આ કણે કોરું ને ભીનું.
હું ભોળા દાદા,
કેમ એલા એક કોરું ને એક ભીનું પાટલું છે?
હું એકલા એકલા તમે વાતો કરો, ગાંડા થઈ ગયા છો કાંઈ?
ગાંડા ને એક કોરું ને એક ભીનું પાટલું એમનો ગુવાર પવાય.
પણ રાતે તમને ખબર છે હું થયું તું?
હું
રાતે એક કોઈ લાઈટ ઝટકા મારે.
હા
અહીંયા વયો તો વાંથી કોક ત્રણ જણા આવ્યા.
હા
મન કે ગુવાર ઉતાર દે, નક તને મારશું, કે આમ મોઢે બાંધીને આવ્યા માંસ.
હા,
મેં કીધું, ભાઈ મારવાની ધમકી દે માં.
એને એમ કહેવાય ને કે બાપનો બગીચો છે.
મેં કીધું ભોળા દાદાને ફોન કરું,
આ તો ભોરા દાદાનો બગીચો છે કઈ.
તા તો ગાય કા ભાગીને અને વૈયા ગયા.
તો આ કાલ ગુવાર ઉતારી લઈ, ગુવારનો વારો ચડી ગયો છે, નકર હાથ ફેરો કરી જાય.
ભોળા દાદા આજ આખી રાત લાઈટ ઝટકા માર્યા, હું હૂતો જ નથી આખી રાત. રીંગણા ઉતરે એમ થઈ ગયા હો ભોળા દાદા.
એમ રીંગણાનો વારો આવી ગયો છે, મન જોવા દે તો.
હા
હા દેખાય છે હો, પારવા પારવા રીંગણા જ છે.
સને પછી ગાય કા ઉતાર લેવાય, નકર આમાં હળી જાય પછી.
હળી જાય ને ઓલા છોકરા વાહે પડી ગયા છે.
હા જો ભોળા દાદા, એની તમે ધ્યાન રાખજો.
પછી છોકરા કઈક હાથમાં આવી ગયા ને બે કાન વચ્ચે માથું કરી નાખવું છે. આ રીંગણીમાં બધે આ રીંગણા આવી ગયા છે, ને આ તોડી જતા હેરાન થઈ જાય. હે આપણે રાત દી મચ્છર આપણે બે ખાઈ અને બીજા મંદારીયું ખાઈ જાય, એનો ભેગું થાય.
હા નો ભેગું થાય.
ઠેક તે તું એક વાત કરી, ઓલે પણ ઓલી વાડીએ જાય ને સોરામાં આટો મારી જાય, સોરાની શીંગું ખાઈ જાય હો.
હા
સોરાના ભાવ એમ બિરા દઈએ. આ બીડી બાકટના ખિસ્સામાં ઘટે છે, અડધી બીડી ઉલવીને અડધી પીવી પડે.
હા તો હું જાઉં ઓલી વાડીએ સોરાની ધ્યાન રાખવા.
આ તો એમ કર, હાલ અહીંથી આમ હાલ્યા જાય.
તમે અહીં ધ્યાન રાખજો, રાત દી હું પાણી વાર.
હાલ તઈ તઈ વાડીએ જાય તું નવી વાડીએ, સમજાણું?
હાલો તો મારી વાત સાંભળો, તમે અહીં ધ્યાન રાખજો અને હું ઓલી વાડીએ જાઉં છું.
હા હા હા, તો હું ખાટલા માથે જાઉં તો ઉભો રે, એક કામ કર, ચા પીતો જા.
હા હાલ તે ભોળા દાદા કહે તો હું સા પીને જ જાઉં. ભોળા દાદા તમારે સા પીવી છે?
ચા મારે પીવાની છે, લેતો આવજે. બાપા પ્યાલીયું લેતો આવજે.
આ પ્યાલીઓ આટલી બધી રાખી છે, કોઈ મહેમાન આવે છે?
અને આ તો બધા આવે ને,
જો ભોળા દાદા સા.
હું કપમાં થોડો પીવું છું, મારે તો રકાબી હોય.
એમ
આ તો તારી જેવા આવ્યા કોઈ સંબંધી માણસો આવ્યા હોય ને.
ના ના જો કપાઈ આવ, ના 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 આમ પીવી તો ના કાઢી દે.
ના, હું કપમાં પીતો જ નથી, મારી રકાબી અહીં પીડી લેતો હોય.
હાલો તે રકાબી લેતો આવું, એમાં બીજું શું હોય?
હા
ભોળા દાદા આ રકાબીમાં સા પીતા છે. આ લ્યો ભોળા દાદા અડારી. ઓય બાપા,
ગાંડા, આ રકાબી નહીં, બીજી પડી. આ તો થારી કહેવાય.
બીજી છે. ઠેક.
આમાં કઈ ખબર પડતી નથી. આટા વગરનું કેટલું ઊંધું ઊંધું કામ મારી વાહે પડી ગયો છે. આ સાતે આ રકાબી કહેવાય.
આ લ્યો, આ રકાબી છે. બસ એમ.
હા,
હા,
બસ બસ બસ.
કેવો કેસ
અલા પણ સાયમ બનાવ્યો છે સૈલા.
હે
આ તો જુનાગઢ હથેરીમાં આવી ગયો.
એમ ને એમ છે.
અરે સ્પેશિયલ દૂધ નો
બાપુ બનાવે એમાં થોડું કઈ ઘટે.
આપણે ઓલી જર્સી ગા દોઈ હતી ને, ઠેક તે આ જર્સી ગા નો જ લાગે છે.
હા,
સા
તે હું થોડોક પી લઉં.
પીવાની સા નાખ ને ઓલે પણ સોરાની સીંગુ ખાઈ જાય છોકરા. પછી અહીંયા કાલે બકાલું ઉતારશું, સા ખાન નહીં પૈસા જોઈ.
ભોળા દાદા તમે રકાબી આ નાની એવી રાખી હું
આ તો ઠેક આજની થોડી છે, આ તો ઠેક મારા આતા વખતની રકાબી છે.
તો એમ.
એટલે થાય જો અમારા બાપુજીએ બહુ પીધો, અમારા આતાએ પીધો, પછી મને એમ થયું લાવો વારસદારમાં હું આ રકાબી રાખું. હવે જે સા પી લીધો હોય તો એ વાડીએ જા, નક સોરાની સિંગુ ઓલા છોકરા આવી છે ને, જનક ને મેહુલ ને જયદીપ આવી છે ને, નકર પછી આપણે છે ને બીડી બાકર ને સા પાણી વગરના રહેવું.
હાલો તો હું જાઉં વાડીએ. તમે અહીંયા હાવ હુએ જતા ને ધ્યાન રાખીને કે અહીંયા ન આવે ક્યાંક.
આ નહીં આવવા દઉં, હું બેઠો છું.
હાલો તો હું જાઉં છું.
આ જા
હાલો, જય માતાજી. જય માતાજી.
જા માતાજી, આ ધ્યાન રાખજે.
સોરામાં તો કોઈ દેખાતું નથી. એક કામ કરો, અહીં ગાડીમાં કપાની ગાડીમાં બેહું. આવવા દે સોરા ખાવા. ખપારી ને ખપારી ભાંગી નાખવું આજ.
એટલે ઉભા રહ્યો. ઓલો જઈલો બેઠો છે.
હા
આપણે તો હાંજે તો કોઈ ગુવાર ઉતારવા ગયા હતા, એટલે એના મોઢા દેખા નથી આપણે.
હા, ભાઈ એવું બોલમાં નકર ખૂંદી નાખીએ. ગુવારનું બાનું લેતો જ નહીં,
હા,
નકર મારશીએ.
તો આપણે સોરા ઉતારવાનું કેવું કે અમને સોરા થોડાક ઉતારી દે.
હા બસ,
હા, બે ત્રણ મુઠ્ઠી દે એમ તે.
ચાલો,
હાલો. ઈ તો બાનું લેતો જ નહીં બિલકુલ.
વાંધો નહીં. શું કરે જયલા ભાઈ?
આવો આવો, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
કેમ આવ્યા?
થોડીક મુઠ્ઠી લેવા આવ્યા સોરાની.
થોડાક સોરા ખાવા આવ્યા છે.
સોરા ખાવા?
હા,
હા,
એમ મારાથી સોરા તમને ન દે, મારા ફોરા દાદાને પૂછવું પડે ને મને મારે.
મિસ કોલ કરી દે ને ભોરો દીધા ને, પણ તું
મિસ કોલ ફોરા દાદા ફોન નથી રાખતા.
તઈ
તો શું કર્યું?
તો એમ કર, તો મને થોડાક સોરા ઉતાર દે હાલ.
સોરા એમ ને મારે ભરત ગણીને ગયા છે. હું ખાતો નથી, તમને ક્યાંથી ઉતાર દઉં?
પણ નીચેથી
પાણી વાળી હોય ને આખી રાત નો ઉજાગરો છે. અને રાતે કોક આવ્યા હતા ત્રણ જણા તમારી માયલા. તું દાંત કાઢમાં તો તું મને લાગે તું જઈશું.
બીજાને કેવા તું હો, બીજાને
દાંત કાઢમાં અત્યારે
એટલે અમે હતા, તારે કહેવાનો મતલબ એમ થાય છે અમે હતા.
કેવા?
ભાઈ એમને આ ભાઈ દાંત કાઢે મારે આમ તો ને
એટલે દાંત ઉલાવા કાઢે.
અમે હતા પણ એલા તું
હારી ગયો ને બાપ ના આમ છે, સોડા પાઈને મારી નાખું. હારી જાવ એટલી વાર છે.
તારા કહેવાનો મતલબ એમ થાય છે અમે
નહીં નહીં ભાઈ,
તો અમે જ હતા.
ત્રણે હતા.
ભરત દાદા સિંગુ ગણીને ગયા છે.
હા,
તમારી વાડી એમ બિલકુલ નહીં આવવાનું.
પણ નીચેથી ગોતી લેવાય ને,
સોડામાં દાંત
અંદર ઓલા કેવા કપન છોડો હોય એમાં અંદર જ ગોતી લેવાય તારે.
નથી દેવાનું થતી ને તારે.
ના ના ના, ભરત દાદા ના પાડે. એટલે આવડા તણે આમ આઈ ગયા નહીં રીંગણીમાં જાહે તો ભરત દાદા અત્યારે હુતા આવી છે કે પછી કઈ કામ કરતા હોય, ફોન ન કરાય. મને રૂબરૂ આયલો જાવ દે ને ઓલા તણે ગયા છે એ મને તો ખબર જ છે. હાલ આયલો જાવ તો આજ હાથમાં આવી ગયા ને એટલે વારો કાઢી નાખું બધાને. ભોળા દાદા હુઈ ગયા શું? ભોળા દાદા, એ ભોળા દાદા, તમને કઈ ખબર છે?
હા ન
ઊભા તો થાવ. શું થયું? ઓલા રાતે નતા આવ્યા?
હા
ઈ માયલા મને લાગ્યા વાડીએ બેઠો હતો ને નવી વાડીએ, તા મને કે સોરા ઉતાર દે.
હા ધોબી કાઢે.
હા મેં પાડી ના.
હા હા
મેં ભોળા દાદાને પૂછ્યા વગર મારીથી સોડા ન દેવાય તમને. ભોળા દાદા મને મારે.
હા
આમ તો ભર દાદા હંધુ મોરિયા બોરિયા હંધુ તોડ નાખું છું.
હા, બધા નથી બોલતા નહીં. આઈસી ને તો નોંધા કાઢ લઈ. હા,
એટલે થોડા અહીં અહીં પકડ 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 પકડ.
ઓય ભાગતા ને ભાગતા ને. કેમ એટલા બધા તમે હાઈન ના હાઈન ની રી હતી હાઈન.
આમ ના હાલો, આમ ના હાલો, આમ ના હાલો, બાયણે હાલો,
આમ ના હાલો બાયણે હાલો બાયણે ભૂકા કાઢ નાખો આજ.
આમ ના લઈ લે, આમ ના લઈ લે.
કોઈ દી ખબર ન પડે પાણી હમે વારે.
બોલે એ પંખુડી થારી રે ફેરિયો મેં મારા મોર બોલે.
આઈશો કોઈ દી, આઈશો કોઈ દી, આઈશો. પકડો પકડો પકડો.
માયરા ભલે ઈ બાને રીંગણા તો ખવાઈ ગયા.
પણ વાહ હોજી ગયા એનું.